જે ભાવનગરની ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રા હોય છે, જે ભાવનગરમાં થાય છે અને લગભગ 40 વર્ષથી કન્ટિન્યુ રથયાત્રા થાય છે. તો જો અહીંયા જે છોકરાઓ છે, જે સેવાભાવી બધા અહીંયા પાણીનું વિતરણ કરે છે, જે આ બધા ખટરામાં ને એમાં ટ્રકમાં ને એમાં બધા આવતા એ લોકોને કેટલા ખટરા છે તમને બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તો તમને જોવા મળશે. નવી થીમ ઉપર આખું આયોજન કરેલું છે અને 70મો ખટરો પહોંચી ગયા છીએ બસ. તો ચલો, જો અત્યારે હું અને મારો દીકરો હંસભાઈ છે ને, અમે બે આવી ગયા છે રથયાત્રા જોવા, જે ભાવનગરની ગુજરાતમાં બીજા નંબરની રથયાત્રા હોય છે, જે ભાવનગરમાં થાય છે અને લગભગ 40 વર્ષથી કન્ટિન્યુ રથયાત્રા થાય છે. તો તમને રથયાત્રાના દર્શન કરાવું. તો ચલો, જો હાથી ઘોડા ને બધું આવી ગયું છે. જો હાથી આવ્યો. ભાઈ, અલગ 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 થીમ, છકડા ને એવું જો તમે આવી ગયું બધું. અત્યારે જો અમે આવી ગયા છીએ કાળા નાળા. ભાઈ, કેમ રહ્યું? મજા આવે છે? હાથી ઘોડા જોયા ને? હે, તો જો રેલગાડી આવી. તો ચલો, તમે જોઈ શકો રેલગાડી પણ છે અંદર અને નવી બધી થીમ ઉપર આખું આ વખતે આયોજન કરેલું છે. તો તમે બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચલો, તમને દેખાડીએ કે કયું કયું આયોજન આ વખતે કરેલું છે. કે આ વખતે તેમ તમે જેમ જોયું એમ આ વખતે પણ તમને દેખાડીએ. પબ્લિક અહીંયા અત્યારે અમે આવ્યા છીએ કાળા નાળા.
Public ક્યાં ક્યાં ઉપર ચડી ચડીને બધા જોવે છે. તો ચલો, જો ભાવનગર સાયકલ ક્લબ તરફથી પણ એક મસ્ત આયોજન કરેલું છે સાયકલનું સત્સંગ સાથે. આ વખતે કેટલા ટ્રેક્ટર ને ગાડીઓ હોય ખબર નથી. તો ચલો, છેક લગી બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમને નવી બધી થીમ ઉપર તમને જોવા મળશે. રાવણ આવ્યો, રાવણ, જો રાવણ આવ્યો, રાક્ષસ આવ્યો, બધા રાક્ષસ. જો. રાવણની થીમ છે. રામ અને રાવણનું યુદ્ધ ચાલુ છે સામ સામી. Jay jagnath. જો અહીંયા જે છોકરાઓ જે સેવાભાવી બધા અહીંયા પાણીનું વિતરણ કરે છે, જે આ બધા ખટરામાં ને એમાં ટ્રકમાં ને એમાં બધા આવતા એ લોકોને એક શુભ સેવું મસ્ત સેવું કાર્ય કરે છે કે જે પાણીનું વિતરણ કરે છે. તમે જોઈ શકો છો બધાનો હલ્લાસ ઉલ્લાસ. હવે બસ જો અહીંયા ટ્રેક્ટરો બધા પૂરા થાય છે, હવે ખટરા ચાલુ થશે. જય દાદા ઓર્કેસ્ટ્રા તરફથી પણ એક આયોજન કરેલું છે. જો નાના નાના છોકરાઓ જો સ્કેટિંગ કરે છે. જો આ વખતે બધું કંઈક અલગ અલગ જ થીમ છે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો. જેટલું બકે તમને દેખાડતો. જો હવે ખટરો અહીંયાથી ચાલુ થયો છે એક નંબરથી અંદર રીતે. હે ફૂલ અત્યારે નહીં, રથ આવે ને ત્યારે બટા. અમારા ભાઈ હાર ફૂલનો લાવ્યા છે, તો અમારા અંશભાઈ કહે છે કે મારે ફૂલ નાખવા છે. પણ કીધું જ્યારે ફૂલ ત્યારે નાખશું કે આપણે જ્યારે રથ આવે ત્યારે. રથ તો ઘણો આગો હોય છે, અંદાજે 80-85 ખટરા હોય છે દર વખતે. તો આ વખતે કેટલા હોય તમે કભી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડીશ છેકથી છેક આખી રથયાત્રા ભાવનગરની.
તો જો હર થોડા 5-6 ખટરે એક પોલીસની ગાડી છે સુરક્ષા માટે, કે કાંઈ બનાવ ન બને એના માટે. ચલો તો નત નવી થીમ ઉપર આખું આયોજન કરેલું છે, તમે જોઈ શકો છો. તો ચલો ધીમે ધીમે આપણે 36માં ટ્રક લગી પહોંચી ગયા છીએ. આ રમાબેનનું મંડળનું છે. તમે ટ્રાફિક જોવો ને ગળદી જોવો, અત્યારે કાળા નાળા છીએ, ફૂલ ટ્રાફિક છે અહીંયા કાળા નાળા. અને અહીંથી ડબલ તમારે ટ્રાફિક જતું હોય તો નીલમબાગ જવાનું. 37મો ખટરો, કેટલા ખટરા છે તમને બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તો તમને જોવા મળશે. ચલો એક આને આર્મીવાળાનો પ્લેન ની એક થીમ છે મસ્તીની, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ચલો આપણું એર ડિફેન્સ આવી ગયું છે, ઓપરેશન સિંદૂર. નત નવી થીમ ઉપર આખું આયોજન કરેલું છે. અને 70મો ખટરો પહોંચી ગયા છીએ. બસ હવે થોડી જ વારમાં રથની એન્ટ્રી થશે. એ થોડાક થોડા ખટરા આવે છે. રથ નવી તમે જોઈ શકો છો થીમ ઉપર શું આયોજન કરેલું છે. હા 71, હા સાતડે પકડે 72. મસ્ત એવી બનાવેલી છે આખી એક મઢી જેવું.
બસ જો થોડીક જ વારમાં લગભગ રથ આવવાની તૈયારી છે, તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને નવા હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને ભાવનગરની રથયાત્રા કેવી લાગે છે જરા કોમેન્ટ કરી દેજો. અમારા અંશભાઈને મજા આવી ગઈ. હા, મજા આવી ને? હે, ઘરેથી છે ના પાડતો તો મારે નથી આવું, મારે નથી આવું. મેં કીધું આવ, ગયા વખતે આપણે આવ્યા હતા તો ગયા વખતે છે અમે વહેલા આવ્યા ને થાકી ગયા હતા. આ વખતે ટાઈમે ટાઈમ અમે પહોંચ્યા હતા, પહોંચ્યા ત્યાં જ રથયાત્રા અહીંથી શરૂ થઈ ગઈ હતી કાળા નાળાથી. કે ભાવનગરમાં 18થી 20 કિલોમીટર જેટલું અંતર ફરશે અને છેલ્લે સાંજે સુભાષનગર જ્યાં મંદિર છે ત્યાં પહોંચી જશે. તો ચલો અત્યારે જો અમે હવે થાકી ગયા, અંશભાઈ કેમ થાકી ગયો ને ઊભો રહી રહી, એટલે રથ માટે અમે બેસી ગયા છીએ. તો રથ આવશે થોડીક જ વારમાં, તમને રથના પણ દર્શન કરાવશું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો પબ્લિક ધીમે ધીમે આગળ પાછળ આવતું થવા માંડ્યું છે. તો ચલો જો હવે રથ આવવાની થોડીક જ વાર છે. રથ આવવાની તૈયારી થઈ ગઈ છે ધીમે ધીમે. ચલો પોલીસવાળા, આર્મીવાળા બધા આવી ગયા છે. હોય તો લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. સિક્યોરિટીમાં ફૂલ બંદોબસ્ત છે, બધા સ્વયંસેવકો પ્લસ આર્મીવાળા, પોલીસવાળા. તો બંદૂક છે ને. હા બસ જો ચલો થોડીક જ વારમાં આવવાના છે રથને ઈ. ચલો તો રથની જો થોડીક જ વાર છે રથ આવવામાં. આવી ગયો ને રથ?
જો રથ આવી ગયો છે, પકડજે મને. પબ્લિક રથ માટે ઊભું હતું અત્યારે લગી, અને જો બધું પબ્લિક હવે આવી ગયું છે. અને વરસાદ ખૂબ મસ્ત જામ્યો છે, અંધાર્યું છે. રથ જો સામે આગળ તમને દેખાતો હોય છે, બસ થોડીક જ વારમાં રથ આવે છે. તો ચલો જો રથ ધીમે ધીમે આગળ આવે છે, પાછળ રહેજે ઉપર. હા, રથ આવે એટલે આવે ત્યારે. ચલો ભાઈ, રથ આવી ગયો છે,
ધીમે ધીમે રથ ચલાવતા રહો. 2 મિનિટ, 2 મિનિટ.
પાછો રહેજે, નાખ.
ભાવનગરની ધર્મપ્રેમી જનતાને નમ્ર વિનંતી છે કે આપ સૌ નીચેથી દર્શન કરવાનો આગ્રહ રાખશો. દર્શન નહીં કરી શકે, સમયની મર્યાદા છે. અમને વ્યવસ્થાનો સહયોગ આપવા વિનંતી છે.
તો ચલો જો રથ આવી ગયો છે.
ચલાવતા રહ્યો, રથ ચલાવો. ડાબી બાજુ રાખો, ડાબી બાજુ. નીચેથી દર્શન કરશો.
Jay jagnath. તો ભાઈ જગન્નાથની પ્રસાદી પણ વેચે છે. હા, નાખ દે. લીધી લીધી. તો આપણે હવે બ્લોગને અહીંયા જ વિરામ કરીએ છીએ.
આ જો સવારમાં પ્રસ્થાન કર્યું, સુભાષનગરથી ચાલુ કરે. સુભાષનગરમાં જગન્નાથનું મંદિર છે, ત્યાંથી સવારમાં ચાલુ કરે અને સાંજે જગન્નાથની આરતી જ્યારે થવાની હોય ત્યારે ત્યાં પહોંચી જાય. તો બસ આ ભાવનગરની 18 કિલોમીટરમાં ગુજરાતમાં બીજા નંબરની, એક પહેલા નંબરની છે એ અમદાવાદમાં નીકળે છે અને બીજા નંબરની જે નીકળે છે એ આપણે ભાવનગરમાં, અને ત્રીજા નંબરની રાજકોટ લગભગ કહેવાય છે કે રાજકોટમાં પણ સારી એવી નીકળે છે. તો બસ આજનો આપણો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તમને આ બ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચલો હવે અમે જશું ઘર બાજુ. ઘરે જવું છે ને અંશુ હવે? હે, બોર તળાવ જવું છે? તો હલો ભાઈ, અમારા અંશભાઈ કહે છે હજી બોર તળાવ જવું છે. તમે ભાઈ અંશભાઈને ઘડીક આજે આંટો બાટો મરાવી દઈએ બોર તળાવ અને પછી નીકળશું ઘર બાજુ. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. લાઇક, શેર અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હર હર મહાદેવ.